વડતાલ શ્રી સ્વામિનારાયણ મંદિરમાં છેલ્લા બસો વર્ષથી ચાલતી આવતી લીંબુ મરચાના અથાણાની પરંપરા આજે પણ યથાવત છે. મંદિરના કોઠારી સ્વામીના માર્ગદર્શન હેઠળ વિશાળ પ્રમાણમાં અથાણું તૈયાર કરવામાં આવ્યું. આ વર્ષે એક લાખ પાંચ હજાર કિલો લીંબુ મરચાનું અથાણું તૈયાર થયું. તમામ હરિભક્તો દેશ વિદેશમાં અથાણું લઈ જાય છે. લીંબુ, મરચું, હળદર, મીઠું, લીંબુનું પાણી જેવી વસ્તુઓથી અથાણું બનાવાય છે. સૌપ્રથમ ભગવાનને ધરાવવામાં આવે છે, ત્યારબાદ હરિભક્તો સંતોના ઉપયોગ માટે લેવામાં આવે છે.
સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ દ્વારા વર્ષો જૂની પરંપરા, દોઢસોથી બસો વર્ષ જૂની પરંપરા આ લીંબુ મરચાંની અથાણાની પરંપરા છે. વડતાલ મંદિરના મુખ્ય કોઠારી શ્રી પરમ પૂજ્ય દેવપ્રકાશદાસજી સ્વામી અને ચેરમેન શ્રી ડૉક્ટર સંત વલ્લભદાસજી સ્વામી એમના માર્ગદર્શન અનુસાર આ લીંબુ મરચાંના અથાણાની સેવા કરવામાં આવે છે. લીંબુ નાખવાનું શ્રાવણ મહિનામાં, ઓગસ્ટ મહિનામાં શરૂઆત થાય છે અને જે અત્યારે જાન્યુઆરી ડિસેમ્બર મહિનો આવે ત્યાં સુધીમાં એ લીંબુ સરસ મજાના તૈયાર થઈ જાય, ત્યારબાદ એમાં મરચાં ઉમેરવામાં આવે છે અને મરચાં અથવામાં આવે છે. આ વર્ષે જોઈએ તો એક લાખ અને પાંચ હજાર કરતાં વધારે કિલોનું આ લીંબુ મરચાંનું અથાણું તૈયાર કરવામાં આવ્યું છે. દર વર્ષે ઘણી મોટી સંખ્યામાં આ હજારો અને લાખો હરિભક્તો દેશમાં અને વિદેશમાં, America, Africa, Australia, London, Gujarat અને ગુજરાત બહારથી પણ ઘણા બધા લોકો આ લીંબુ મરચાંનું અથાણું એનો લઈ જતા હોય છે અને એનો લાભ લે.